સોસાયટીમાં સલમાબેન રઝાકભાઈ વોરા જેઓ પોતાની દીકરીની ડિલિવરી માટે લંડન જઈ રહ્યા હતા, તો ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મોતને ભેટતા સમગ્ર પંથકમાં અરેરાટી પ્રસરી જવા પામી છે. ઉમરેઠના સલમાબેન રજાકભાઈ વોરાની બે દીકરીઓ લંડન ખાતે રહે છે અને પુત્ર પણ 10 દિવસ પહેલા જ સ્ટુડન્ટ વિઝા પર લંડન ગયો હતો. સલમાબેનની મોટી પુત્રીની ડિલિવરી થવાની હોય અને સલમાબેનને 6 મહિનાના વિઝિટર વિઝા મળ્યા હતા. દરમિયાન સલમાબેનની દીકરી લંડન ખાતે જે પરિવાર સાથે રહે છે તે પરિવાર પણ ahmedabad ખાતે આવ્યું હોય અને સલમાબેનને લંડનની મુસાફરી દરમિયાન કોઈ તકલીફ પડે નહીં તે માટે તાત્કાલિક ટિકિટ બુકિંગ કરાવી સલમાબેન પણ ahmedabadના પરિવાર સાથે લંડન જવા માટે રવાના થયા હતા, જ્યાં સર્જાયેલી કરુણાંતિકામાં સલમાબેનનું પણ મૃત્યુ થયું હતું, જેને લઈને સમગ્ર પંથકમાં અરેરાટી પ્રસરી જવા પામી હતી.
જી, આપનું નામ?
વોરા રજાકભાઈ રસુલભાઈ.
હજી આપની પત્ની લંડન જઈ રહ્યા હતા, શું સમગ્ર ઘટના બની હતી?
હરિ અમે ઉમરેઠથી નીકળ્યા લંડન જવા માટે, છોકરીના ડિલિવરીના વિઝા માટે વિઝા મળ્યા હતા. તે તાત્કાલિક ટિકિટ બુક કરાવી હતી. ત્યાં અમારા સંબંધી હતા અમદાવાદવાળા, એમની જોડે મોકલેલા હતા.
ત્યાં તમે મૂકવા ગયા હતા અને પછી શું ઘટના બની, કેવી રીતે જાણ થઈ તમને?
અમે જે રીતે મૂકીને નીકળ્યા, 1:10નું પ્લેન હતું. તો અમે ફોન કર્યો તો ફોન સ્વિચ ઓફ આવ્યો એમનો. પછી કહેશે તમે નીકળી જાઓ. જેવા આમ એરપોર્ટથી અમે જેવા 5 કિલોમીટર આગળ નીકળ્યા અને અમારી ગાડીને પંચર પડ્યું તો અમે રોકાયા ચા પીવા માટે. પછી અમે જોયું ahmedabadમાં કે ધુમાડા નીકળ્યા છે અને પછી એક સંબંધીનો ફોન આવ્યો કે ભાઈ, આ પ્લેન તમારું દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું છે, તો તમે ahmedabad રોકાઈ જાઓ જ્યાં હોય ત્યાં, અમે બીજો ફોન કરીએ ત્યાર પછી તમે નીકળશો.
કોણ કોણ રહે છે લંડન અને ક્યાંથી રહે છે?
લંડન અમારે એક મોટા બેબી છે કે બીજી બેબી છે, એક બાબો છે.